આપ જોઈ રહ્યા છો દિવ્ય સર્જન ન્યૂઝ અમરેલી. ગીર સોમનાથ જિલ્લાના ઉના ખાતે, કલા મહાકુંભ 2024નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ઉના ખાતે તાલુકા કક્ષાનો કલા મહાકુંભ 2024ની સ્પર્ધામાં, અંજાર ગામના વિશાલ બી ડાભી દ્વારા, ભજન સ્પર્ધામાં ત્રીજો રેક મેળવી, અંજાર ગામ અને ડાભી પરિવારનું ગૌરવ વધારતા, સૌએ અભિનંદન આપ્યા હતા. રિપોર્ટ ભવદીપ ઠાકર સાથે, મુકેશ ડાભી, દિવ્ય સર્જન ન્યૂઝ અમરેલી.
સાસો ધણી રે મારો રણુજાનો રાય રામા, સાસો ધણી રે મારો રણુજાનો રાય. ભજન વિનાની મારી ભૂખ નહીં ભાગે, હાય હા રામ. દર્પણ વિના મારી તલબ ન જાય રામા, સરપણ વિના મારી તલબ ન જાય.